નમસ્કાર પશુપાલન મિત્રો અને ખેડૂત મિત્રો, આપણે ગાય કે ભેંસને સાર નાખવાનો ટાઈમ કમ્પ્લીટલી ફિક્સ રાખવાનો હોય છે, કારણ કે તમે વહેલા કે મોડો નાખવાનું શરૂઆત કરો તો તમારા દૂધ ઉપર અસર પશુ કરે છે. કેમ કે તમારા પશુને ટાઈમિંગ મળતી નથી સાર નાખવાનું, એટલે તમે સાંજના દોવા બેહો એટલે તમારે લીટર દોઢ લીટરનો ફટકો અડે છે. તેના માટે તમારા માટે આજ ખાસ વિડીયો છે, એટલે વિડીયામાં તમે પૂરેપૂરો વિડીયો જોજો, એટલે તમને પણ પૂરો અનુભવ મળી જાય કે ભાઈ કેટલે વાગે ટાઈમે સાર નાખવી અને કેટલે વાગે લીલી સાર નાખવી અને કેટલે વાગે સૂકી સાર નાખવી. પશુપાલન મિત્રો, આપણે વાત કરીએ તો હાલ વાગી ગયા છે ત્રણ અને આપણે સાર પણ નાખી દીધી છે ગાયોને. અને પાવાનો ટાઈમ પશુપાલન મિત્રો બપોર પછીનો છે આપણો સાડા ચાર વાગ્યાનો, એટલે રોજનો ટાઈમિંગ એક જ છે અને વહેલા મોડું કોઈ કરતા નથી. અને આ ટાઈમ છે ફિક્સ ટાઈમ છે આપણો, અને આ ટાઈમમાં કાંઈ પણ આગા પાછું થતું નથી અને આપણે આગા પાછું પણ કરતા નથી. કેમ કે આપણને અનુભવ છે કે ક્યારેક ક્યારેક આપણે ઘેર ના હોય અને બહાર ગયેલા હોય ત્યારે આપણે એને પાવાનો ટાઈમ થોડોક મોડો કરીએ તો દૂધ પણ ઓછું આપે છે અને સારમાં હારફેર ટાઈમ થઈ જાય તો પણ દૂધમાં લીટર દોઢ લીટરનો ઘટાડો જોવા મળે છે. એટલે પશુપાલન મિત્રો જે નવા છે અને પશુપાલન ચાલુ કરવું છે એને આ એક વસ્તુની ખાસ ખબર રાખવાની કે ભાઈ પાણી પાવાનો ટાઈમ અને સાર ટાઈમ નાખવાનો ટાઈમ કમ્પ્લીટ હોવો જોઈએ. અને વહેલાથી તમે મોડું કરો તો પછી પશુમાં મેળ આવે નહીં, કારણ કે ગાય કે ભેંસ દૂધ કાપી નાખે છે અને સાર નાખે છે. ખરેખર સવારના સાડા દસ વાગે આપણે સાર વાઢી અને નાખી દેવાનો નાખી દેવાનો ટાઈમ હોય છે. અને પછી બપોરે અને પાવાનો ટાઈમ તો વહેલો જ છે, સવારનો નવ વાગ્યાનો. આપણે સવારથી સૂકી સાર નાખી દઈએ અને સીધા જ કલાકમાં ખાઈ રહે એટલે પછી પાઈ દેવાના, પાઈ અને સીધી જ પછી આપણે એને ગાયને ભેંસોને સાઈડે બાંધી દેવાની. જો તમને દેખાતું છે આ પતરાની અંદર આમ બાંધી દીધી છે. બાંધીને ડાયરેક્ટ આપણે સાર વાઢીને નાખી દેવાની. સાર વાઢીને નાખી અને બપોરનો પછી ટાઈમ થઈ જાય મિત્રો સૂકા ડોકા નાખવાનો. એ ખાઈ એટલે હમણાં આપણે પાઈ દેવાના છે સાડા ચાર વાગે.
પાઈ અને બાંધી દેવાનો, પછી પણ દોઈ નાખવાનો. તમારો ટાઈમિંગ ફિક્સ હોવો જોઈએ મિત્રો. ખાસ ટાઈમિંગનું હોવું આ પશુપાલનની વસ્તુ એવી છે કે તમે ગાય કે ભેંસને પાવાનો થોડોક ટાઈમમાં હારફેર કરશો તો તમારા દૂધમાં ફટકો પડી શકશે. બીજી વસ્તુ હું મિત્રો તમને દેખાડી દઉં કે આપણે હમણાં સૂકી સારના ડોકા નાખતા તે પણ એક મીનાળી વિયાણી છે, તો નાના નાના બચ્ચા છે, તમને દેખાતું છે. આપણે હમણાં અહીંથી સાર લીધી હતી એટલે બચ્ચા પણ બહુ સરસ દેખાતા હશે અંદર. જો અંદર બેઠા છે હો. અને અહીં ચોક જ હશે મને બચ્ચું. તો નાના નાના બસુડા કેવા બેઠા જુઓ, તમને દેખાતા હશે. તો પણ સાર મોજ વિયાણી છે, એટલે હવે આપણે એના અહીંથી પૂરા લેવાનું થતું નથી કારણ કે બસા નાના છે.